Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ભરેલા રવૈયાની એકદમ સરળ અને એકદમ સરસ Recipe લઈને આવી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો સૌપ્રથમ આપણે રવૈયાને આ રીતે સુધારી લેવાના છે. ચાર પીસમાં આપણે રવૈયાને સુધારી લેવાના છે. વચ્ચેથી એક પીસ કરવાનો છે અને એક આડી સાઈડથી પીસ કરી લેવાનો અને બટેકા પણ ઊભા સાઈડના આ રીતના સુધારી લેવાના છે અને તેને પાણીમાં સરસ રીતે ધોઈ લેવાના છે. પાણીમાં થોડીવાર પલાળી રાખવાના છે. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તેનો મસાલો જોઈ લઈએ. તો અહીં મેં એક મોટા વાટકામાં એક ચમચી હળદર લઈ લીધી છે. ત્યાર પછી અઢી ચમચી લાલ મરચું એડ કરી લેવાનું છે. મરચું આપણે જે રીતનું તીખું ખાતા હોય તે રીતનું ઉમેરી લેવાનું છે. જો તમને વધારે સ્પાઇસી પસંદ હોય તો તમે વધારે મરચું પણ એડ કરી શકો છો. ત્યાર પછી ફ્રેન્ડ્સ મેં બે ચમચી જેટલું ધાણા જીરું એડ કરી લીધું છે અને એક ચમચી જેટલું મીઠું એડ કરી લીધું છે. બસ હવે મસાલામાં એક પરી જેટલું તેલ એડ કરી લેવાનું છે અને મસાલો સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. આ મસાલો એકદમ સાદો જ આપણે બનાવવાનો છે, વધારાના કોઈ પણ મસાલા તેમાં એડ કરવાના નથી. હવે તેમાં ચાર ચમચી ચણાનો લોટ ઉમેરી લેવાનો છે. ચણાનો લોટ પણ આપણે જે રવૈયા લીધા છે તેના માપ સરસ લેવાનો છે. તમે ઓછો કે વધારે ચણાનો લોટ લઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ હાથથી જ ચણાના લોટને બધા મસાલા સાથે એકદમ મિક્સ કરી લેવાનો છે, જેથી ચણાના લોટમાં મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય. એટલે હાથથી જ આપણે ચણાનો લોટ મિક્સ કરી લેવાનો છે. બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી મસાલાને બેથી ત્રણ મિનિટ સુધી આપણે રાખી મૂકવાનું છે. બસ તો ચણાના લોટમાં સરસ રીતે લાલ કલર આવી ગયો છે. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો, તો તેને બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે રાખી મૂકવાનો છે. તો મસાલો જ્યાં સુધી રાખી મૂકવાનો છે ત્યાં સુધી આપણે લસણ એકદમ ઝીણું વાટી લઈએ. તો અહીં મેં લસણની દસ જેટલી કળી લઈ લીધી છે. હવે તેને એકદમ ઝીણી આપણે વાટી લેવાની છે. લસણને અલગથી એટલા માટે વાટી લેવાનું છે કે જો આપણે લસણની અંદર જ મસાલો તૈયાર કરીએ છીએ તો આપણે લસણની ચટણી બનાવી હોય તેવો ટેસ્ટ આવી જાય છે. એટલે લસણને આપણે અલગથી જ આ રીતે વાટી લેવાનું છે અને ત્યાર પછી જે મસાલો આપણે તૈયાર કર્યો છે તેમાં ઉમેરી લેવાનું છે. હવે લસણને પણ ચણાના લોટનો જે મસાલો છે એની સાથે હાથથી જ મિક્સ કરી લેવાનો છે અને મસાલો સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી તેને રવૈયામાં ભરી લેવાનો છે. તો લસણમાં પણ એકદમ લાલ કલર આવી જાય ત્યાં સુધી તેને મિક્સ કરી લેવાનો છે. તો હવે સરસ તેમાં કલર આવી ગયો છે. હવે આપણે રવૈયામાં આ રીતે મસાલો ભરી દેવાનો છે.
મસાલો થોડો બહાર રહે તે જ રીતે રવૈયામાં મસાલો ભરવાનો છે, જેથી કરી જ્યારે આપણે રવૈયા ખાઈએ છીએ તો તેમાં મસાલાનો સ્વાદ એકદમ ભરપૂર આવી જાય. રવૈયામાં જેટલો મસાલો વધારે હોય છે તેટલા જ રવૈયા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને રવૈયાનું શાક પણ ખૂબ જ સરસ લાગે છે. તો બસ ફ્રેન્ડ્સ, આ રીતે રવૈયામાં એકદમ ભરપૂર મસાલો ભરી લેવાનો છે. તો હવે આપણા રવૈયામાં મસાલો ભરાઈ ગયો છે. હવે આપણે તેના વઘારની Recipe જોઈ લઈએ. તો વઘાર માટે મેં એક કુકર લઈ લીધું છે, તેમાં ત્રણ પરી તેલ એડ કરી લેવાનું છે. તેલ પણ તમે માપ અનુસાર વધારે કે ઓછું લઈ શકો છો. તો તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં એક ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ પણ તેલમાં સરસ કકડી જાય એટલે આપણે રવૈયાને એડ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, પહેલાં રવૈયાને તેલમાં એડ કરી દેવાના છે અને ત્યાર પછી બટેકાને પણ તેલમાં એડ કરી દેવાના છે. આપણે જે મસાલો બનાવ્યો છે તેમાં થોડા બટેકા એડ કરીને બધો જ મસાલો આપણે વઘારમાં લઈ લેવાનો છે. તો બસ હવે રવૈયા અને બટેકાને તેલમાં સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તેલ સરસ રીતે રવૈયામાં મિક્સ થઈ જાય ત્યાં સુધી રવૈયાને આ જ રીતે હલાવતા રહેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણા રવૈયામાં સરસ રીતે મસાલો એડ થઈ ગયો છે. જો તમારે એકદમ કોરું શાક ખાવું હોય રવૈયાનું તો તમારે એકદમ થોડું પાણી જ તેમાં એડ કરવાનું છે અને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. પણ આ શાક આપણે થોડું રસાવાળું બનાવવાનું છે એટલે મેં તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. જે વાટકામાં આપણે મસાલો તૈયાર કર્યો હતો તેમાં મેં થોડું પાણી એડ કરી લીધું છે અને તે મસાલાવાળું પાણી કુકરમાં એડ કરી દીધું છે. હવે રવૈયાને બરાબર પાણી સાથે મિક્સ કરી લેવાના છે. હજુ થોડું પાણી તેમાં એડ કરવાનું છે એટલે મેં અડધા ગ્લાસ જેટલું પાણી તેમાં એડ કરી દીધું છે. તો બસ હવે રવૈયાને સરસ રીતે હલાવી લેવાના છે અને ત્યાર પછી કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને બે સીટી થાય ત્યાં સુધી તેને બફાવા દેવાના છે. તો બે સીટી પછી કુકરનું ઢાંકણું મેં ખોલી લીધું છે અને ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આપણા રવૈયા બટેકાનું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ચણાના લોટવાળું આ રવૈયાનું શાક તમે ઘરે અવશ્ય બનાવજો અને આ રેસીપીથી તમને શાક એકદમ સરસ પણ લાગે છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. એકદમ હેલ્ધી મસાલાવાળું આ શાક તમને ખૂબ જ ભાવશે. મારી આ રેસીપીમાં કોઈ પણ વધારાના મસાલા મેં એડ કર્યા નથી, તેથી આ ખૂબ જ હેલ્ધી શાક છે અને આ શાક ચણાના લોટવાળું તમને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી.